હવે આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટ જિલ્લામાં પણ સાંજના સમયે ખાબક્યો છે ધોધમાર વરસાદ. ધોરાજી, ઉપલેટા, જામકંડોરણામાં ધોધમાર વરસાદ. ધોરાજીના ભોળા, ફરેણી, મોટા ગુંદાળા, છત્રાસા અને પાટણવાવમાં વરસાદ ખાબક્યો છે. છત્રાસમાં ભારે વરસાદથી ચેકડેમ ઓવરફ્લો થયો છે, તો ધોરાજીની સફુરા નદીનું પણ રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. પંચનાથ તરફ જવાનો જે કોઝવે છે તે પણ અત્યારે પાણીમાં ગરકાવ થયો છે.
ધોરાજી તેમજ ધોરાજી ગ્રામ્ય પંથકમાં જે રીતે સાંજના સમયે મેઘરાજાએ ભગરાટી બોલાવે અને તોફાની ઇનિંગ રમેલ, ત્યારે ધોરાજીમાં આવેલ જે સફુરા નદી છે તે અત્યારે બે કાંઠે વહી રહી છે. ત્યારે હું આપને આ ધોરાજીના સફુરા નદીના સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે સફુરા નદી છે તે અત્યારે છે તે બે કાંઠે વહી રહી છે. ત્યારે અહીંથી જે પંચનાથ પંચનાથ મંદિર તરફ જવાનો જે રસ્તો છે તે પણ હાલ અત્યારે આ પુલ પાણીમાં ગરક થઈ ગયો હોય, જેને લઈને અત્યારે પંચનાથ મંદિર તરફ અને ત્યાંના ખેડૂતોને છે તે જવાનો રસ્તો છે તે બંધ થઈ ગયો છે. ત્યારે ધોરાજીમાં જે રીતે સાંજના સમયે ભારે વરસાદ વરસતા અત્યારે સફર સફુરા નદી છે તે ગાંડી તૂર બની છે અને આ ક્રોઝવે છે તે અત્યારે ધોરાજીનો જે આ ક્રોઝવે પંચનાથ મંદિર તરફ જવાનો જે આ ક્રોઝવે છે તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ત્યારે કહી શકાય કે ધોરાજીમાં જે રીતે આજે સાંજના સમયે મેઘરાજાએ તોફાની ઇનિંગ રમી હતી, જેને લઈને ધોરાજીમાં અનેક વિસ્તારોમાં છે તે પાણી પણ ભરાવાના છે તે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. ત્યારે ધોરાજીની જે સફુરા નદી આવેલી છે, સફુરા નદીને જોવા માટે લોકો પણ અત્યારે અહીં છે તે આવી રહ્યા છે. ત્યારે કહી શકાય કે ધોરાજીની જે આ પ્રથમવાર આ સફુરા નદી છે તે બે કાંઠે થતા ધોરાજીના લોકો છે તે અહીં નદી જોવા માટે આવી રહ્યા છે. ત્યારે કહી શકાય કે ધોરાજીમાં જે રીતે સાંજના સમયે ભારે વરસાદ વરસતા ધોરાજીની જે મેન સફુરા નદી ગણાય છે તે ઓવરફ્લો થતા અત્યારે નદી છે તે બે કાંઠે વહી રહી છે. નિલેશ મારું ABP Asmita, ધોરાજી.